સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. પેટ્રોલમાં થયેલા અસહ્ય ભાવ વધારાથી રાજકોટ તેમજ ભારતભરમાં લોકો દ્વારા વિરોધ પ્રદર્શન અને પૂતળા દહન. ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર, વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી. પાટણની શાળામાંથી ત્રણ વિદ્યાર્થીઓ રફુચક્કર. મુંબઈ ખાતેની ભાજપની રાષ્ટ્રીય કારોબારીની બેઠકમાં કેશુભાઈ ગેરહાજર રહેતા ભાજપની મુશ્કેલી વધી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. કેન્દ્રની કોંગ્રેસ સરકારના રાજમાં થયેલા બેફામ ભાવ વધારાને રાજકોટ શહેર ભાજપ દ્વારા વખોડી કઢાયો. ત્રિકોણબાગ ખાતે પૂતળા દહન કરાયું. કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલના ભાવમાં થયેલા બેફામ ભાવ વધારાનો વિરોધ કરતા રાજકોટ શહેર ભાજપના અગ્રણીઓએ જણાવ્યું હતું કે પેટ્રોલમાં થયેલા બેફામ ભાવ વધારા માટે કેન્દ્રની યુપીએ સરકાર જવાબદાર છે. આ ભાવ વધારાની આડઅસર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પર પણ પડશે, જેથી આમ આદમીની કમર તૂટી જશે. આથી આ ભાવ વધારો પાછો ખેંચવા ઉગ્ર આક્રોશ સાથે માગણી કરી હતી અને જણાવ્યું હતું કે આ ભાવ વધારાથી દેશનું અર્થતંત્ર ડામાડોળ બની જશે. કોંગ્રેસ સરકારની સંગ્રહખોરો અને કાળા બજારિયા તેમજ સટ્ટાખોરો સાથેની મિલીભગતથી આવા ભાવ વધારા પ્રજાને સહન કરવા પડતા હોવાનું પણ આક્રોશ સાથે જણાવ્યું હતું. કોંગ્રેસ સરકારના પૂતળા દહન રાજકોટ શહેરના ત્રિકોણબાગ ખાતે ભાજપના વરિષ્ઠ આગેવાનો તેમજ ધારાસભ્યોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
પેટ્રોલમાં લીટરે રૂપિયા છ પોઈન્ટ અઠ્યાવીસના વધારા સાથે રાજકોટમાં સાત પોઈન્ટ એકાણું રૂપિયા મોંઘું થતા લોકોનો આક્રોશ. કેન્દ્રની સરકારે આમ જનતાને આકરો ડામ આપ્યો હોય તેમ પેટ્રોલના ભાવમાં વધારો કર્યો છે. સરકારની ચેતવણી મુજબ સંસદ સત્ર પછી પેટ્રોલ, ડીઝલ અને રાંધણ ગેસ સહિતની વસ્તુઓમાં ભાવ વધારો કરવામાં આવશે. તે મુજબ સરકારે સંસદ સત્ર પૂરું થયાની ગણતરીની કલાકોમાં મહત્વની બેઠક યોજી પેટ્રોલમાં છ પોઈન્ટ અઠ્યાવીસ રૂપિયાનો વધારો મધરાતથી જ કરવાનો નિર્ણય લીધો હતો. આ અહેવાલો વાયુવેગે પ્રસિદ્ધ થતાં જ દેશની આમ જનતાને ઝટકો લાગ્યો હતો. આ સાથે જ રાજકોટ, ગોંડલ સહિત સૌરાષ્ટ્રના અને ભારતના દરેક પેટ્રોલ પંપો પર જૂના ભાવનું પેટ્રોલ પુરાવા માટે લોકો પેટ્રોલ પંપે દોડી ગયા હતા અને વાહનોમાં પેટ્રોલ પુરાવા માટે પેટ્રોલ પંપો પર લાંબી કતારો લાગી હતી. જાણકાર સૂત્રોના જણાવ્યા મુજબ લોકોનો એક જ સવાલ, સરકાર શું કરવા બેઠી છે? કેન્દ્ર સરકારના શાસનમાં પેટ્રોલ રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ એકાવન મોંઘું થયું છે અને ત્રણ વર્ષમાં સોળ વાર ભાવ વધારો થયો છે. આ ભાવ વધારા સાથે જ રાજકોટના લોકોને ટેક્સ સહિત રૂપિયા સાત પોઈન્ટ એકાણું ચૂકવવા પડશે.
આ અચાનક જ આ આઠ રૂપિયાનો વધારો સરકારે કર્યો છે, મધ્યમ વર્ગની કમર તોડી નાખી છે. હો, હવે આમાં નાના માણસોને શું કરવું? મોટરસાયકલ મૂકી અને ઘરે સાયકલ લઈને રખડવું પડે એવી પોઝિશન થઈ ગઈ છે અત્યારે.
અત્યારે આ મોંઘવારીમાં જે ટૂંકી મુસાફરીમાં અને નાના નોકરિયાત હોય એને આ ચાર પાંચ કિલોમીટરમાં સાયકલ ચાલી ન શકે અને પેટ્રોલ પુરાવે તો પગારમાં પૂરું થાય નહીં. સો સો રૂપિયા પેટ્રોલના થઈ ગયા, અત્યારે એંસી નેવું રૂપિયા પેટ્રોલના ભાવ આસમાને વયા ગયા. તો સરકાર આવી મોંઘવારીમાં ઓછા કરવાને બદલે વધારે છે, તો આના માટે કંઈક આંદોલન કરવું જ જોઈએ.
પેટ્રોલનો ભાવ વધે તો પછી પબ્લિકને આમાં તકલીફ પડે ને, ભાડા પેસેન્જરના કેમ મૂકવા જાવ?
અત્યારે આ સાડા સાત રૂપિયાનો વધારો પડ્યો, તમારે ભાડું રિક્ષામાં વધશે કે નહીં?
રિક્ષાના ભાડા વધારવા જ પડે ને. મોંઘવારી કેવડી અત્યારે, પછી આવડી મોંઘવારીના ખપ્પરમાં પ્રજા બે ઘંટીના પડ વચ્ચે પ્રજા પીસે.
આ સમાચાર સાથે જ રાજકોટના પેટ્રોલ પંપ પર પણ પેટ્રોલ પુરાવા માટે વાહનોની લાંબી કતારો લાગી હતી. તેમજ ગોંડલ શહેરમાં પણ આ જ સ્થિતિ નજરે પડતી હતી. આમ કેન્દ્ર સરકારે ભાવમાં જંગી ભાવ વધારો કરતા લોકોનો રોષ ભડકી ઉઠ્યો છે. ઠેર ઠેર પૂતળા દહનો, રેલીઓ અને વિરોધ પ્રદર્શનો દર્શાવતા કાર્યક્રમો આ ભાવ વધારાનો વિરોધ કરવા યોજાઈ રહ્યા છે.
ભાજપ સહિત વિપક્ષી કાર્યકરો શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ લોકો સાથે મળીને આ ભાવ વધારાનો વિરોધ કરી રહ્યા છે. આમ આવા અસહ્ય ભાવ વધારાથી આમ આદમીની કેટ ભાંગી ગઈ છે અને લોકો મરી મરીને જીવી રહ્યા હોય તેવી પરિસ્થિતિ ઉપજી છે. હવે આ મોંઘવારી ક્યાં જઈને અટકશે તે તો રામ જાણે. Bureau report, seven news. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા પરિણામ સાથે રાજકોટનું અડસઠ પોઈન્ટ બાસઠ ટકા પરિણામ જાહેર, વિદ્યાર્થીઓ આનંદમાં. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગયા માર્ચ માસમાં લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયું હતું, જેમાં કુલ ચાર લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તે પૈકી બે લાખ એંસી હજાર સાડત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા અને બોર્ડનું એકંદર પરિણામ અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા આવ્યું છે. આ સાથે જ રાજકોટ જિલ્લાનું અડસઠ પોઈન્ટ બાસઠ ટકા પરિણામ આવ્યું છે. સમગ્ર બોર્ડમાં પ્રથમ સ્થાને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે ચાર ચાર વિદ્યાર્થીઓ રાજકોટ જિલ્લાના આવતા રેન્કોમાં રાજકોટ જિલ્લાના નામનો સિલસિલો ફરી ચાલુ રહ્યો હતો. કેન્દ્ર વાઇઝ સૌથી વધુ પરિણામ પાટણના કોઈટા કેન્દ્રનું નવ્વાણું પોઈન્ટ બેતાલીસ ટકા આવ્યું છે, જ્યારે સૌથી ઓછું કચ્છના ભચાઉ કેન્દ્રનું ત્રીસ પોઈન્ટ બાવન ટકા પરિણામ આવ્યું છે. જિલ્લા વાઇઝ પરિણામની દ્રષ્ટિએ ચોર્યાસી પોઈન્ટ સોળ ટકા પરિણામ સાથે પાટણ જિલ્લો સૌથી આગળ રહ્યો છે, જ્યારે એકાવન પોઈન્ટ દસ ટકા પરિણામ સાથે નર્મદા જિલ્લો સૌથી નીચે રહ્યો છે. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા એકસો નવ્વાણુંની છે, જ્યારે દસ ટકા કે તેથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા તેત્રીસની છે. આમ ગયા વર્ષે સિત્યોતેર પોઈન્ટ ચાર ટકા પરિણામ આવ્યું હતું, તેની સરખામણીએ આ વર્ષે નવ ટકા જેટલું નીચું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં દેકારો બોલી ગયો હતો. આજે આ પરિણામ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું હતું. આગામી તારીખ ઓગણત્રીસના રોજ વિદ્યાર્થીઓને માર્કશીટ આપવામાં આવશે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
પેંગા ભરવાડની હત્યામાં જામીન પર છૂટેલો હરપાલ ગેરકાયદે રિવોલ્વર તેમજ બે કાર્ટીજ સાથે ઝડપાયો. એક શખ્સ પાસે ગેરકાયદેસર બંદૂક હોવાની ચોક્કસ બાતમી પરથી એસઓજીના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કોઠારિયા રોડ પરના નંદાહોલ પાસેથી મૂળ જૂનાગઢના અને હાલ વિવેકાનંદ નગરમાં રહેતા હરેશ ઉર્ફે હરપાલ મનુભાઈ લાલુ નામના કાઠી યુવાનની અટકાયત કરી ઝડપી લેતા તેની તપાસ કરતા બે કાર્ટીજ લોડ કરેલી ગેરકાયદેસર રિવોલ્વર મળી આવી હતી. અગાઉ આ શખ્સ નામચીન પેંગા ભરવાડની હત્યામાં જામીન પર છૂટેલો છે અને તેને જણાવ્યું હતું કે આ રિવોલ્વર તેણે અંગત દુશ્મનાવટમાં સ્વરક્ષણ માટે ચોટીલા પંથકના એક કાઠી શખ્સ પાસેથી પચીસ હજારમાં ખરીદ્યાનું જણાવ્યું હતું. આ સાથે જ ચોટીલા પંથકમાં આ શખ્સને ઝડપી લેવા એસઓજીએ દોડધામ આદરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
કાચી માટીમાંથી સંપૂર્ણ ઘડાનો આકાર આપતા કુંભારની માફક શિક્ષણની સાથે સાથે જીવનલક્ષી વ્યવહારનું જ્ઞાન આપતી એકમાત્ર સંસ્થા ગૌતમ વિદ્યાલય. પ્લે હાઉસથી ધોરણ બાર સુધીની સંપૂર્ણ શાળા, projector room, multimedia room, computer lab, પુસ્તકોની સમૃદ્ધ લાઇબ્રેરી, સીસીટીવી કેમેરા સિસ્ટમથી સજ્જ અદ્યતન બિલ્ડિંગ. સતત શાળાએ હાજર રહી વાલીઓ સાથે સંપર્કમાં રહેતા શાળા સંચાલક શ્રી, અનુભવી શિક્ષકો દ્વારા અપાતા શિક્ષણથી દર વર્ષે ધોરણ દસના વિદ્યાર્થીઓનું ઉત્તમ પ્રદર્શન. શાળામાં વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, અવનવી સ્પર્ધાઓ, પ્રવાસો જેવી કામગીરી તો ખરી જ. પ્રવેશ મેળવવા માટે આજે જ સંપર્ક કરો ગૌતમ વિદ્યાલય, પ્રાથમિક અને માધ્યમિક શાળા, તેર સત્તર કેવડાવાડી, પલંગ ચોક, Kevdawadi main road, phone number zero બસો એકાસી બાવીસ ઓગણચાલીસ જીરો સત્યાવીસ, રાજકોટ.
અરે અરે મારે
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater High density galvanized tank.
With photon technology. Hotel, hostel, hospital, commercial and industrial.
M N R E approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, રાજનગર ચોક, Rajkot. Mobile number nine seven one four double eight double eight double zero તેમજ nine zero double three double eight double eight double zero.
Ashapura electronic and mobile. દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. L G, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના L C D T V, fridge, washing machine, A C, D V D player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, કોઠારિયા રોડ, રાજકોટ. ફોન નંબર ત્રેવીસ બોતેર ચારસો પાંત્રીસ, મોબાઈલ નંબર અઠાણું અઠાણું સાત નવાણું એક ત્રીસ.
બે મહિના અગાઉ સાપર વેરાવળ પાસે આવેલા એટીએમ તોડવાનો પ્રયાસ કરવાના બનાવમાં રાજકોટનો વિદ્યાર્થી ઝડપાયો, ત્રણ ફરાર. આશરે બે મહિના પહેલા ગોંડલ હાઈવે પર સાપર વેરાવળ પાસે એસબીઆઈનું એટીએમ મશીન તોડવાનો પ્રયાસ કરી ચોરીનો પ્રયાસ થયો હતો. આ પ્રયાસમાં ચાર જેટલા શખ્સો કેમેરામાં કેદ થયા હતા. ત્યારબાદ બે મહિના પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે અમદાવાદમાં આવેલા ઇસ્કોન મ્યુઝિકથી શંકાસ્પદ હાલતમાં નીકળેલા હર્ષદ અરવિંદ પટેલ નામના શખ્સને અટકાવી તેની પૂછપરછ કરતા અને પોપટ બનેલા હર્ષદે આઈટીઆઈનો અભ્યાસ કરતા વિજય ચાવડા તથા કોડીનારના મિલન ઝાલા તેમજ કિશન ઝાલા સહિતના મિત્રો સાથે મળીને સાપર વેરાવળમાં એટીએમ તોડવાના પ્રયાસો તેમજ રેસકોર્સ પાસેથી આઠ જેટલા વાહન ચોરી તેમજ ચીલ ઝડપ કર્યાની કબૂલાત આપી હતી. વધુ તપાસ માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેતા આગળની તપાસ શરૂ કરાઈ છે. અહેવાલ કૌશલ પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ. પ્રભાસ પાટણની મદ્રેસામાંથી ત્રણ વિદ્યાર્થીઓ દિવાલ ઠેકી રફુચક્કર.
વેરાવળ તાલુકાના પ્રભાસ પાટણ ગામે મહેમદુલ ઇસ્લામ દારુલ ઉલુમ નામની મદ્રેસામાંથી વહેલી સવારના રોજ ત્રણ વિદ્યાર્થીઓ આશરે ચારથી પાંચ ફૂટની દિવાલ ઠેકી ભાગી ગયા હતા, જેની જાણ શાળાના શિક્ષકને થતાં જ શિક્ષકે વાલી અને ટ્રસ્ટી મંડળને જાણ કરી હતી. ત્યારબાદ ગભરાયેલા વાલીઓ અને ટ્રસ્ટીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ હતી અને વાલીઓ ચિંતામાં મુકાયા હતા. બાદમાં પોલીસને શાળાના શિક્ષકના કહેવા મુજબ શાળાના વિદ્યાર્થીઓની ચર્ચામાં જાણવા મળેલ છે કે આ ત્રણેય મિત્રો અજમેર શરીફના મેળામાં જવાની વાતો કરતા હતા અને વહેલી સવારની ટ્રેનમાં પણ જવાની વાતો કરતા હતા, જેઓના નામ શાહિદ થોભાત ઘાંચી, યાસર પંજા પટણી અને ગુલામ ગોહેલ ઘાંચી છે. આ શિક્ષકના નિવેદનથી પ્રભાસ પાટણ પોલીસે ફરિયાદ નોંધી તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ ભાવિન દવે, સેવન ન્યૂઝ, પાટણ.
સવારના અમે જે નમાઝ પડવા ઉઠ્યા તે છોકરા હાજર હતા. એના બાદ ઉઠાડીને જે નમાઝ પડવા ગયા તો એ છોકરા નકરી ગયા દિવાલ ઠેકીને. એના બાદ અમને છોકરાઓને પૂછ્યું કે હું ઘટના વિશે, તો છોકરાએ કીધી કે રાતના એ કંઈ વાતો કરતા હતા અજમેર જવાની. એના બાદ અમે વાલીઓને જાણ કરી કે તમારા છોકરા મદ્રાસામાંથી ગાયબ છે, તો તમે તમારા રિશ્તેદારોમાં ને તપાસ કરી લ્યો કે હોય કે ન હોય. એ લોકોએ રિશ્તેદારોને બધીને તપાસ કરી તો મળ્યા નહીં. એના બાદ આજે અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી કે તમે જરીક તપાસ કરી લ્યો તમારી સી કે અજમેરમાં છે કે નહીં.
સ્થાનિક પ્રભાસ પાટણવાળા અમારા પોલીસ સ્ટેશનમાં આવી પોતાની દારુલ ઉલુમ સંસ્થા જે મદ્રેસા છે પ્રભાસ પાટણમાં શાહીન કોલોનીમાં, તેમાં અભ્યાસ કરતા ત્રણ બાળકો, બે પાટણના અને એક વેરાવળના, જે તેરથી ચૌદ વર્ષની ઉંમરના છે, તેઓ એકવીસ તારીખે સવારે પાંચ વાગ્યે સંસ્થાની દિવાલ ઠેકી નાસી ગયેલા છે. તેની જાહેરાત તેમની સંસ્થાના આચાર્યએ પોતાને કરતા અને પોતાના આ છોકરાના વાલીઓને કરતા તેઓએ તપાસ કરતા કોઈ બાળકની હકીકત નહીં મળતા આ ત્રણેય બાળકોના વાલીઓ તથા ટ્રસ્ટી અમારા પોલીસ સ્ટેશનમાં આવી આ ત્રણેય બાળકો ગુમ થયાની જાહેરાત કરેલ છે. અમોએ પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી કરી, તાત્કાલિક ઉપરી અધિકારીને જાણ કરી અને ઝડપી કાર્યવાહી કરવામાં આવેલ છે. ટ્રસ્ટી તરફથી અમને એવું જાણવા મળેલ છે કે ટ્રસ્ટીઓ કહેતા કે ભાઈ બીજા બાળકોને પૂછતા આ ત્રણેય બાળકો તાજેતરમાં અજમેર શરીફ ખાતે જે મેળો છે ત્યાં જતા રહ્યા હોવાનું એ લોકોની વાતચીત કરે છે અને ત્યાં આ વાલીઓ તથા તેની સાથે પોલીસ મોકલી.
ગોંડલમાં આજે કમિશનના મુદ્દે ખાદી કમિશનની બેઠક મળી હતી.
ભારતના બંધારણમાં ખાદી કમિશનની રચના થયા બાદ આજ સુધીમાં ભારતના જુદા જુદા શહેરોમાં છસો બેઠકો મળી ચૂકી છે. ત્યારે આ બાબતને ધ્યાને લઈ ખાદીગ્રામ ઉદ્યોગ ભારત સરકારના સદસ્યોએ ગુજરાત આવી ગોંડલના ખાદી પ્લાઝાની મુલાકાત લીધી હતી. ત્યારે ગોંડલ ઉદ્યોગ ભારતની ખાદી વિશ્વ વિખ્યાત છે, ત્યારે સૌરાષ્ટ્રના દેવેન્દ્રભાઈ દેસાઈ તમામ સદસ્યોને લઈ બપોરના સમયે ગોંડલ ખાદી પ્લાઝાની મુલાકાતે પહોંચ્યા હતા અને ગોંડલ ખાદી ઉદ્યોગના વખાણ કર્યા હતા, તેમજ વર્તમાન કાર્યભાર સંભાળનારને બિરદાવ્યા હતા. ત્યારે આજરોજ ખાદી કમિશનની બેઠક કમિશનના અધિકારીઓ દ્વારા યોજાઈ હતી અને કમિશનના મુદ્દે મહત્વની ચર્ચાઓ થઈ હતી તેવું જાણકાર સૂત્રોમાંથી જાણવા મળેલ છે. અહેવાલ દેવાંગ ભોજાણી, સેવન ન્યૂઝ, ગોંડલ. કેશુબાપા મુંબઈ ખાતેની ભાજપની રાષ્ટ્રીય કારોબારીની બેઠકમાં ગેરહાજર રહેતા ભાજપની મુશ્કેલી વધી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના પીઢ નેતા કેશુભાઈ પટેલને ભાજપની રાષ્ટ્રીય કારોબારીમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ હોવા છતાં ગેરહાજર રહેતા ભાજપની મુશ્કેલી વધી રહી હોય તેવું જાણવા મળે છે. કેશુભાઈએ ગેરહાજર રહી નારાજગી અને લડતના માર્ગે આગળ વધવાનો સ્પષ્ટ સંદેશ આપી દીધો છે તેવું લાગી રહ્યું છે. ત્યારે ઘણા દિવસથી ભાજપ દ્વારા હાંસિયામાં ધકેલી દેવાયેલા નેતાઓ અને કાર્યકરો કેશુબાપાની મુલાકાતે આવી રહ્યા છે અને દરેક સમાજના આગેવાનોની બેઠક કેશુભાઈ સાથે યોજાઈ રહી છે. આ સ્થિતિ દરમિયાન કેશુભાઈ પટેલ ભાજપની રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં ન જતા રાજકીય ક્ષેત્રે ગુજરાતમાં નવા જૂની થવાના એંધાણ આપી દીધા હોય તેવું લાગી રહ્યું છે. અને જાણકાર સૂત્રોના જણાવ્યા મુજબ કેશુબાપાને ભાજપ સસ્પેન્ડ કરે અથવા તેઓ જાતે જ ભાજપ છોડે તો ભાજપની વિચારધારાવાળી મજપા તરફ આકર્ષાય તેવી પ્રબળ શક્યતા છે. આમ પહેલી કહેવત મુજબ ઢળતી ઉંમરે ગઈઢા ગાડા વાળેની માફક બાપા ફરી રાજકારણમાં સક્રિય થવાના એંધાણ આપતા ભાજપ માટે મુશ્કેલી રૂપ બની રહ્યા છે અને ભાજપ માટે માથાના દુખાવા રૂપ બની રહ્યા છે. હાલ ગુજરાતમાં પરિવર્તન થવાના એંધાણ લાગી રહ્યા હોય તેમ રાજકીય ચર્ચા જોરશોરમાં ચાલી છે. અહેવાલ કૌશલ પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ. રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ પરથી એકસો બાણું બોટલ વિદેશી દારૂ કારમાંથી મળી આવ્યો.
શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી સોલિટર બિલ્ડિંગના પાર્કિંગમાં રખાયેલી એક કારમાં દારૂનો જથ્થો હોવાની ચોક્કસ બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડતા બિલ્ડિંગમાં પાર્કિંગમાં રખાયેલી જીજે પંદર કે પંદર ચૌદ નંબરની કારમાં તપાસ કરતા એકસો બાણું બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. બાદમાં પોલીસ તપાસમાં ખુલ્યા મુજબ કારનો ડ્રાઈવર જંગલેશ્વરના મહાત્મા ગાંધી પ્લોટમાં રહેતો મહેન્દ્ર રાઠોડ નામનો દલિત શખ્સ હોવાનું તે કાર માલિકની જાણ બહાર કારમાં દારૂ ભરી લાવ્યો હતો. આગળની વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. અહેવાલ કૌશલ પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો સેવન ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.